નમો એપ દ્વારા પારડી આઈટીઆઈના વિદ્યાર્થીઓને વિકસિત ભારત બ્રાન્ડ એમ્બેસેડર બનાવવાની શરૂઆત. ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈના કોડ દ્વારા 500 વિદ્યાર્થીઓ જોડાયા. ભાજપ દ્વારા નમો નામની એક નવી એપ લોન્ચ કરવામાં આવી છે, જે આપણા મોબાઈલમાં પ્લે સ્ટોરમાં જઈ સહેલાઈથી ડાઉનલોડ કરી શકાય છે. આ એપ દ્વારા વિકાસશીલ ભારત અને વિકાસશીલ કેવી રીતે બન્યો તેની સંપૂર્ણ માહિતી આ એપ દ્વારા જાણી શકાય છે. પારડીમાં આ નમો એપની શરૂઆત આઈટીઆઈના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી. વલસાડ જિલ્લાના વિકસિત ભારત બ્રાન્ડ એમ્બેસેડર પુનિતભાઈ પટેલ તથા પારડી શહેર બ્રાન્ડ એમ્બેસેડર નિલેશભાઈ પટેલ સહિત પારડી શહેર ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, પારડી શહેર યુવા પ્રમુખ જયસિંહ ભરવાડ, મહામંત્રી ઝુબિન દેસાઈ, વાપીના સત્યન પંડ્યા, ખુશ્બુબેન, પારડી તાલુકા ભાજપ ઉપપ્રમુખ દીક્ષાંત પટેલ, પારડી તાલુકાના યુવા પ્રમુખ અભી ભંડારી, ધર્મેશ મોદી, જિગ્નેશ નંદા વગેરે ભાજપના કાર્યકર્તાઓ વહેલી સવારથી જ પારડી આઈટીઆઈ ખાતે પહોંચી ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈનો કોડ દ્વારા 500 જેટલા વિદ્યાર્થીઓને આ એપ ડાઉનલોડ કરી આપી આ ઝુંબેશની શરૂઆત કરવામાં આવી હતી. આ એપ દ્વારા વિકસિત ભારતની જાણકારીઓ તો મળી શકશે, સાથે સાથે ભારત તથા સ્થાનિક લેવલે થયેલ વિકાસના કામો, કેન્દ્ર સરકારની નવી યોજનાઓ, ભારતના વિશ્વ સાથેના સંબંધો જેવી અનેક જાણકારીઓ પણ આ એપ દ્વારા મેળવી શકાશે. તો આમ જનતાને પણ પોતાના મોબાઈલમાં પ્લે સ્ટોરમાં જઈ નમો એપ ડાઉનલોડ કરી વિકસિત ભારત બ્રાન્ડ એમ્બેસેડર બની તમામ માહિતીઓ મેળવી શકો છો.
નમસ્કાર. આજે પારડી વિધાનસભા ની સમગ્ર ટીમ દ્વારા પારડી આઈટીઆઈ કોલેજ ખાતે વિકસિત ભારત બ્રાન્ડ એમ્બેસેડર અભિયાનની ઝુંબેશને કાર્યરત કરવામાં આવી, જેમાં અમારા પારડી શહેરના ભાજપ પ્રમુખ સાથે જિલ્લાના નમો વિકસિત ભારત બ્રાન્ડ એમ્બેસેડરના ઇન્ચાર્જ શ્રી પુનિતભાઈ, IT social મીડિયાના કાર્યકર્તાઓ અને યુવા કાર્યકર્તાઓ સાથે જોડાયા હતા. મૂળ કેન્દ્ર સરકારની એક બહુ સરસ નવી જે યોજના ચાલી રહી છે કે અત્યાર સુધી આપણા સૌની થોટ પ્રોસેસ એવી હતી કે ભારત એક વિકાસશીલ દેશ છે, પણ એમાંથી માનસિકતાને બદલવાની દિશામાં કે ભારત હવે વિકસિત દેશ છે, તો આ લોકો આ મેસેજ વધુમાં વધુ લોકો સુધી પહોંચે, વધારેમાં વધારે જન સમુદાય સુધી પહોંચે, એને માટે નમો એપ્લિકેશનના માધ્યમથી સૌને વિકસિત ભારત બ્રાન્ડ એમ્બેસેડર અભિયાનમાં જોડવાની દિશામાં અમારી ટીમે આજે સૌએ સાથે મળી પ્રયાસ કર્યો છે.